જો આપણે રસો જોઈ. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત છે. આજે અમે બનાવવાના છે ગવારનું શાક. આમ તો આપણે ગવારનું શાક બનાવતા જ હોય, પણ આખા ગવારનું શાક બનાવે છે અને એને ભાતની સાથે, રોટલીની સાથે, રોટલાની સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. તો મેં કીધું આજે આખા ગવારના શાકની રેસીપી તમારી સાથે શેર કરીશું અને સાથે સાથે એનો ભાતની સાથે ખાય તો બહુ મજા આવે, ચાવલની સાથે. એને જાડો રસો આપણે બનાવવા માટે આપણે શાકભાજી લીધું છે. એમાં એકદમ મસ્ત સેવ જેવા ગવાર લીધા છે અને શિંગદાણાનો ભૂકો નાખીશું, ગાંઠિયાનો ભૂકો અને દેશી ટમેટાં, લીલું લસણ અત્યારે મળશે, લીલું લસણ, આદુ અને ધાણા નાખીશું. તો આપણે પહેલાં ગવારને આખાને આવી રીતે કટિંગ કરી લઈએ થોડા, આવી રીતે આગળથી અને પાછળથી કાપી નાખવાનું. આપણે આવી રીતના આખા ગવારનું શાક કરવાનું છે. આવી રીતના આગળ પાછળથી આને કટિંગ કરી લેવાનું. બધા ગવાર કાપી લઈએ. શાકને વઘાર પહેલાં જીરું નાખી દઈએ, લીમડાના પત્તા નાખી દઈએ, ગવાર નાખી દઈએ આપણે, લીલું લસણ. ગવારને આપણે 2 મિનિટ માટે પાકવા દઈએ છીએ અને ઢાંકણ ઢાંકી દઈએ. લીલું લસણ નાખી દઈએ. જ્યાં સુધી આ તેલમાં ગવાર ન પાકે ને ત્યાં સુધી આપણે આને પકાવવાના છે. ગવાર પાકી જાય ને પછી જ આગળનો મસાલો નાખશું. ત્યારે આપણે 1 ચમચી મીઠું નાખી દઈએ.
મીઠું નાખવાથી ગવાર વહેલા પાકી જાય. હજી આપણે 2 મિનિટ પાકવા દઈએ. ગવારને તેલમાં 5 મિનિટ જેવા પકવા દીધા છે અને એકદમ મસ્ત પાકી ગયા છે, નોખા પડી ગયા છે. આમાં આપણે હળદર મીઠું મસાલો નાખી દઈએ, 1 ચમચી ચટણી નાખી દઈએ, 1 ચમચી હળદર નાખી દઈએ, કાશ્મીરી મરચું નાખી દઈએ 1 ચમચી, એનાથી કલર આવશે. હિંગ પાવડર, હિંગ નાખી દઈએ છે, બાદશાહ મસાલો નાખી દઈએ છે, તો લીલા ધાણા નાખી દઈએ અત્યારે, પછી પાછળ નાખીશું. ટમેટાને કાપી નાખીએ. મીઠ માટે આપણે ચટણીને પાકવા દઈએ, ઢાંકી દઈએ છીએ. ચટણી પાકવા દીધી છે. હવે જોઈને મસ્ત આ માટીના વાસણમાં શાકનો અલગ જ સ્વાદ આવે, બનાવવાની અલગ જ મજા આવે, દેખાવ કલર બધી મસ્ત થાય છે. આપણે ચટણી નાખી દીધી હતી. આ ગાંઠિયાનો ભૂકો નાખી દઈએ, આથી જાડો રસો મસ્ત બનશે. આ શિંગદાણાનો ભૂકો નાખી દઈએ. રસો વધારે કરવો હોય તો પાણી વધારે નાખવાનું, ઓછો કરવો હોય તો ઓછું નાખવાનું. તો પાણી નાખી દઈએ. એટલે હજી થોડુંક પાણી નાખી. હવે આને 5 મિનિટ પાકવા દઈએ, પછી જોશું કેટલું કેવું થાય છે.
5 મિનિટ થઈ ગઈ છે શાકની. શાક મસ્ત પાકી ગયું છે. આપણે રીતે તમે શાક બનાવશો તો તમને બહુ મજા આવશે. આમાં પંજાબી ચાઇનીઝ છે, આની પાસે તૂટવું પડે આવા શાક હારે. આપણે કાઠિયાવાડી ઓરિજિનલ સ્વાદ છે, આમાં મજા આવે ખાવાની આવું બનાવવું. તો મિત્રો, ગવારનું શાક આપણે જે રીતનું મારે બનાવવું હતું એવું બની ગયું છે. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવું બન્યું છે. અને આ શાક ભાત હારે ખાવાની મને બહુ મજા આવે, એટલે મેં ભાત બનાવ્યું છે એકદમ એવો આપણે રસો જોઈએ એવો બની ગયો છે, એકદમ મસ્ત ગરમ ગરમ છે. કાઠિયાવાડી ઓરિજિનલ ગવાર છે આપણે, મસ્ત શાક બન્યું છે. ચમચી કરતાં મને તો હાથે આ શાક ખાવાની મજા આવે, બાકી ચમચી અહીં જ આપણે. તમે આવી રીતના બનાવજો ગવારનું શાક ને ભાતની હારે ખાજો, પછી મને યાદ કરજો. અને જો હવે અમારો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ન ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીશું અગલા વિડીયો.